નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 12મો, જેનું નામ છે ચીલ ઝડપ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 12મો, ચીલ ઝડપ. પ્રશ્ન 1 છે, શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. જેમાં સંમતિ એટલે થશે સ્વીકાર, નિરાશા જેનો અર્થ થાય હતાશ, ત્યાર પછી નિષ્ક્રિય જેનો અર્થ થશે આળસુ, ત્યાર પછી સાહસ તેનો અર્થ થાય હિંમત અને પરાક્રમ જેનો અર્થ થાય છે બહાદુરી. તો આ રીતે આપણે તેના અર્થ છે તેને નીચે લીટી કરીશું. ત્યાર પછી ઉદાહરણ 2 મુજબના શબ્દો શોધી અને વાક્ય રચના કરો. જેમ કે પેલું છે દેશવાસી, તો તેનું વાક્ય થશે કે દરેક દેશવાસીએ પોતાના દેશની સંસ્કૃતિનું જતન કરવું જોઈએ. એવી રીતે આશ્રમવાસી છે, તો ગાંધીજીના સાબરમતી આશ્રમવાસીઓ સાદું જીવન જીવતા હતા. ત્રીજું ગ્રામવાસી, તો તેનું વાક્ય થશે મોટા ભાગના ગ્રામવાસીઓનો મુખ્ય વ્યવસાય ખેતી છે. એવી જ રીતે ચોથું છે નગરવાસી, તો નગરવાસીઓને શહેરી જીવનમાં ઘણી સુવિધાઓ મળે છે. પાંચમું સ્વર્ગવાસી, તો તેમના દાદાજી 2 વર્ષ પહેલા સ્વર્ગવાસી થયા હતા. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલા આમંત્રણ કાર્ડને આધારે પ્રશ્નો બનાવો. તો અહીં પ્રગતિ વિદ્યાલય અમદાવાદ, જેમાં વાર્ષિક વિજ્ઞાન મેળો 2025નું આયોજન થયું છે અને તે કાર્યક્રમ અંતર્ગત એક આમંત્રણ કાર્ડ આપણને આપેલું છે. તે આમંત્રણ કાર્ડ ઉપરથી આપણે પ્રશ્નો બનાવવાના છે. તો કેટલીક બાબતો છે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે પ્રશ્નો બનાવીએ. જેમાં પ્રથમ પ્રશ્ન છે કે આ કાર્યક્રમનું આયોજન કઈ શાળા દ્વારા કરવામાં આવ્યું છે?
બીજો પ્રશ્ન, આમંત્રણ કાર્ડમાં શેના આયોજન વિશે જણાવવામાં આવ્યું છે? ત્રીજો પ્રશ્ન છે, કાર્યક્રમનું સ્થળ કયું છે? ચોથો પ્રશ્ન, વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા શું પ્રદર્શિત કરવામાં આવશે? અને પાંચમો પ્રશ્ન છે, વિજ્ઞાન મેળાની તારીખ અને સમય શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આવા તો ઘણા બધા પ્રશ્નો આપણે અહીં બનાવી શકીએ, પરંતુ અહીં આપણે નમૂનારૂપ 5 પ્રશ્નો છે તે બનાવેલા છે. તમે આમાંથી હજી ઘણા બધા પ્રશ્નો બનાવી શકો. ત્યાર પછી પ્રશ્ન 4 છે, ઘટનાક્રમ પ્રમાણે વાક્યોને ગોઠવો. તો અહીં એક ફકરો આપેલો છે અને તે ફકરાના આધારે નીચે આપણને કેટલાક વાક્યો આપેલા છે. હવે આ વાક્યોને આપણે તેના યોગ્ય ઘટનાક્રમ પ્રમાણે ગોઠવી અને લખવાના છે. તો ચાલો અહીં આપેલા વાક્યો છે તેને આપણે ઘટનાક્રમ પ્રમાણે ગોઠવીએ. તો પ્રથમ વાક્ય આવશે, સવારે રાહુલ અને તેના મિત્રો પર્વત ચઢવા ગયા હતા. બીજું, તેઓએ ત્યાં એક જૂનો કિલ્લો જોયો જે ખૂબ જ રહસ્યમય લાગતો હતો. ત્રીજું, કિલ્લાની અંદર જતા એક ગુપ્ત રસ્તો મળ્યો. ચોથું, ત્યાં એક જૂની પેટી પડેલી હતી. પાંચમું, રાહુલે હિંમત કરીને પેટી ખોલી તો અંદર ઘણા કિંમતી ઘરેણાં અને સોના મહોર હતી. છઠ્ઠું, આ ખજાનો તેમણે ગામના સરપંચને સોંપ્યો. સરપંચે તેમના સાહસ અને પ્રામાણિકતાની પ્રશંસા કરી. આ ઘટના પછી તેઓ સાહસિક રાહુલ અને તેના મિત્રો તરીકે ઓળખાવા લાગ્યા. તો આવી રીતે આપણા વાક્યો છે તેનો ઘટનાક્રમ થશે. ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલ દરેક પ્રશ્ન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને તેની સામે ખરાની નિશાની કરો. જેમાં પેલું છે કે ચીલ ઝડપ શબ્દનો સાચો અર્થ કયો છે? તો જવાબ થશે બી, સમડીની જેમ ઝપાટાબંધ ઝૂંટવી લેવું. બીજું, પોલીસ કોઈ ચોરને પકડ્યા પછી જે તપાસ કરે તેને શું કહેવાય? તો તેને ઝડતી કહેવામાં આવે છે. ત્રીજું, કમનસીબ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? તો કમનસીબ એટલે થશે દુર્ભાગ્ય. ચોથું, માયા દ્વારા ઊભી થતી જંજાળ માટે એક શબ્દ આપો, તો તેને કહેવામાં આવે છે માયાજાળ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કયો શબ્દ ક્રોધનો સમાનાર્થી છે? તો ક્રોધનો સમાનાર્થી થશે ઉગ્રતા. છઠ્ઠું, જે વ્યક્તિ રસ્તો બતાવે કે માર્ગદર્શન આપે તેને શું કહેવાય? તો તેને ગાઈડ કહેવામાં આવે છે. સાતમું, ચિત્કાર એટલે શું? તો ચિત્કાર એટલે થશે હળવો અવાજ.
આઠમું છે, વગર કારણે માટે એક શબ્દ કયો છે? તો વગર કારણે એટલે થશે નાહક. ત્યાર પછી નવમું, ચોરી જવું માટેનો સાચો શબ્દ કયો છે? તો ચોરી જવુંનો સાચો શબ્દ છે તફડાવવું. અને દસમું, જાદુના ખેલમાં કરવામાં આવતી હાથની ચાલાકી માટે એક શબ્દ કયો છે? તો તે છે હાથ ચાલાકી. ત્યાર પછી પ્રશ્ન 6, આપેલ રૂઢિપ્રયોગમાંથી કોઈ પણ રૂઢિપ્રયોગ પસંદ કરો. હવે તમારા મિત્ર સાથે મળીને એક નાનકડો સંવાદ તૈયાર કરો. આ સંવાદમાં તમારે તમારા પસંદ કરેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરવાનો છે. સંવાદ પૂરો થઈ જાય પછી તમારા વર્ગમાં રજૂ કરવાનો છે. તો જુઓ, અહીં આપણને કેટલાક રૂઢિપ્રયોગો આપેલા છે, જેમ કે સૂર પુરાવવો એટલે ટેકો આપવો, બાઘા મારવા એટલે આમ તેમ ફાફા મારવા, રાતા પીળા થઈ જવું એટલે ઉશ્કેરાઈ જવું, મોં ચડાવવું એટલે રિસાઈ જવું, પેટિયું રળવું એટલે જીવન નિર્વાહ માટે કમાવવું અને ગાણું ગાવું એટલે એકની એક વાત વારંવાર કહેવી. ચાલો હવે આપણે આમાંથી એક રૂઢિપ્રયોગ પસંદ કરી અને સંવાદ છે તે બનાવીએ કે રમેશ, અરે યાર, કાલથી તું એક જ વાત કહે છે કે મારે નવી સાયકલ લેવી છે. સુરેશ, તો શું, મને બહુ ગમે છે એટલે કહું છું. રમેશ, પણ હવે તો તું ગાણું ગાવાનું બંધ કર. સુરેશ, સારું સારું, હવે નહીં કહું. પહેલા મને મારી જૂની સાયકલ રિપેર કરવામાં મદદ તો કર. રમેશ, હા, એ તો જરૂર કરીશ. તો આવી રીતે તમે કાલ્પનિક સંવાદ બનાવી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, પોલીસે ચોરની એવી ઝડતી કરી કે બધો ચોરાયેલો માલ મળી ગયો. બીજું, મેં મારા મિત્રને ઈશારો કરીને બોલાવ્યો. 3, પરીક્ષામાં ઓછા ગુણ આવતા મને ક્ષોભ થયો. 4, આ હરામના પૈસા આપણને ક્યારેય શાંતિ નહીં આપે. 5, પાંજરામાં ગોંધાઈ રહેલા પક્ષીને ઉડવું ગમતું નથી. 6, મોહનનો સ્વભાવ ઉગ્ર છે. 7, બજારમાં એક વ્યક્તિનું પર્સ ચીલઝડપ થઈ ગયું. 8, મેં તને ચોરી કરતા વાર્યો હતો પણ તું માન્યો નહીં. ત્યાર પછી સંવાદ પૂર્ણ કરો. આજે વર્ગમાં રજા છે અને શાળાના બગીચામાં રમત રમવા માટે બાળકો ભેગા થયા છે, પરંતુ રમત રમતી વખતે તેઓએ એક પક્ષીના માળાને તોડી નાખ્યો. માળામાં નાના બચ્ચા હતા. બાળકોને પોતાની ભૂલનો અહેસાસ થાય છે અને તેઓ શું કરવું તે વિશે ચર્ચા કરી રહ્યા છે. તો ચાલો આપણે આ સંવાદ છે તેને હવે પૂરો કરીએ. નિશા, અરે વિમલ, આ બધું શું થઈ ગયું? આપણાથી આ પક્ષીનો માળો તૂટી ગયો. આમાં તો નાના બચ્ચા પણ છે. મને દુઃખ થાય છે. વિમલ: હા નિશા, મારાથી પણ ભૂલ થઈ ગઈ. આપણે રમવામાં એટલા મશગુલ હતા કે ધ્યાન જ ન રહ્યું. હવે આ બચ્ચાનું શું થશે? તેની માતા તેને કેવી રીતે શોધી શકશે? નિશા: હા, હવે આપણે આપણી ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવો પડશે. ચાલ, પહેલાં તો આ બચ્ચાને સુરક્ષિત જગ્યાએ રાખીએ, પછી કોઈ શિક્ષકને બોલાવીને તેમની મદદ લઈએ. વિમલ: હા, ખરું છે. શિક્ષક આપણને યોગ્ય રીતે માર્ગદર્શન આપશે. નિશા: અને હવેથી આપણે બગીચામાં રમતી વખતે વધુ સાવધાની રાખીશું, જેથી ફરી કોઈ પક્ષી અથવા પ્રાણીને નુકસાન ન થાય. તો આવી રીતે આપણે સંવાદ પૂરો કરીશું. ત્યાર પછી પ્રશ્ન 9, નીચે આપેલા વાક્યોમાંથી વર્ણાનુપ્રાસ અને ઉપમા અલંકાર ઓળખીને તેની સામે યોગ્ય અલંકારનું નામ લખો. જેમાં પેલું છે, દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે, ઉપમા અલંકાર. બીજું, મીઠા મધુને મીઠા મેહુલારે લોલ, વર્ણાનુપ્રાસ અલંકાર. ત્રીજું, મનેખ જાણે એક મધમાખી, ઉપમા અલંકાર. ચોથું, સુંદર સરોવરનો સાર સૂરજ સેવે છે, વર્ણાનુપ્રાસ અલંકાર. પાંચમું, આ સ્ત્રીનો ચહેરો કમળ જેવો કોમળ છે, ઉપમા અલંકાર. ત્યાર પછીનું છઠ્ઠું છે, કાળા કરમનો કાળો કાગળ, વર્ણાનુપ્રાસ અલંકાર. સાતમું, ભમતા ભમતા ભૂખ લાગી, વર્ણાનુપ્રાસ અલંકાર. આઠમું, દાદીમાની આંખો આકાશ જેવી વિશાળ હતી, ઉપમા અલંકાર. નવમું, વસંતનું વાતાવરણ વહાલું લાગે છે, વર્ણાનુપ્રાસ અલંકાર. દસમું, કમળાનું હૈયું ફૂલ જેવું કોમળ હતું, ઉપમા અલંકાર. ત્યાર પછી અહીં વાર્તાની શરૂઆત આપેલી છે. તમારે તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરીને વાર્તાને નવીન રીતે આગળ વધારવાની અને તેનો આશ્ચર્ય પ્રમાણે તેવો અંત લાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, વાર્તાની શરૂઆત અહીં આપેલી છે. ચાલો આપણે તેનો અંત જોઈએ. તો રામજીએ સ્વપ્નમાં મળેલા એ બીજને પોતાના ખેતરમાં વાવી દીધા. તે રોજ જાણે કંઈ અમૂલ્ય વસ્તુ ઉછેરી રહ્યો હોય તેમ છોડની સંભાળ રાખતો. થોડા મહિનામાં તેનું ખેતર લીલાછમ પાકથી ભરાઈ ગયું. રામજીએ કાપણી કરી દાણા તૈયાર કર્યા અને તેને બજારમાં વેચ્યા તો તેને ખૂબ સારી આવક થઈ. આ પરથી રામજીએ સમજ્યું કે મહેનત અને ધીરજથી કરેલું કામ હંમેશા સફળતા આપે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 12 ચીલ ઝડપના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.